આ બોલું એની યાદી રાખજો જગત એવું કતું તો ઘણા ભૂવાએ ભેગું કરી લીધું મને હું દેવ છું ભાઈ દેવાવાળી દેવ છું મારે લેવાના લેવાનું હોય પેલેથી ભાગતી આવું છું હે જગત એવી વાત કરી કે હું ભેગું કરી લીધું હે એવું જાય ભાગતી જાઉં છું હું બોલું ને ખોટું નીકળી જાય એટલે આ ધૂણવાનું બંધ એવું ગેરંટી દેવાવાળી વાળી દેવ છું આમાં એક કળો છે ભલામણા દીકરા વગરની હે હામી આવીને બે જાય ગાયર વધારે આપું એક મિનિટ નો ઠેકર નો ફેર પડે ને હું કવિ નિશાન ન આવે એટલે ધોણવાનું જાહેર બંધ કરી દે એવું જાહેર ભાગતું જાવ છું આવો દે આ બે પરમાન ગોતતો એટલે ગોતતો અને આની પછી નું હવે ભલામણ જગત એમ કે ડાન ભાઈ એ 5 મિનિટ શાંતિ રાખો મહેરબાની કરો ભાઈ માતાજી બોલો એ તો સાંભળો ભાઈ

રાખિન જાતી નઈ મારી માડી નાગરી રામજી રામજી આપળો ઊગા હુડુ મનોહમો તાકે મનહરી આ ધવાને મન મ્યાલડી સવાહમો તાકે મરરા જય માતાજી જબ તુની માલ પા કતાલ્યો ગયો તો નિતરા આયા તુ નદી ભલામણા વીડે ની માલ પા પરે કરે અને ભલામણા નો સુધુના નો કરે તમારો ધણી દારૂ પીતા હોય આપણને નહીં ગમતા આજ હોના જેવો અવસર છે પીતા હોય નો પીતા હોય પણ કદાચ આ ધૂણે ભુવો ખોટો હોય જગતની ની માલ તો હું ભુવા મેલડી તો ખોટી નથી જો આજ આ પીર હોના જેવો અવસર છે ને મારો ધક્કો છે ને હજારો દેવીઓ રમવા આવી છે એટલે કોઈ આ કરતું હોય ભલામણ મૂકી દો આકલો કરજો અને વહન ની વેલા આવતી હોય આકાશમાં માં વીજળી ટાટકે ટાટકો ને માલ વાળે મટી કેટલા વરસ છે લગ્ન થાય ને નવ વરસ ડોક્ટર શું કે તમારો જગત ને માલ પર એવું જાહેર કહું છું કે જેને ડોક્ટર ના પાડતા હોય ને એ કઈ નહીં થાય માલના મંડળમાં ઢકો માં ધક્કો કરજો બે બે આપીશ ગેરંટી દેવા દેવ છું અને તમારે સ્ટેમ્પ પેપર હારે લઈને આવવાનો ટાઈમ ટેબલ હું લખી આપીશ હું આપું હું ટાઈમ મારું એ ટાઈમે આવે પછી એક વેટ છે એ ઉકેલ કરી દેવાનો તમારે દે બાય

જગત માં મારું માળ વાળીનું જેલું ખૂટે નહી મારા માળ વાળી ના ખજા ને ફૂટું વાયલી વાયેલી ંગાની હુલી નાગણી શું મન હુજેલી નાગડ દે સગાડ માં મારા હસીડા ભુવા મન મેલડી મન મેલડી લે રવાજોડી રવાજો મરી લાશેયા હુડું ગમે મન માર સંદેવને હુડ માલ